ભુજની રાણીઓ યાપા તને ખોળા પાથરે, એ બોલો ખોળા રે ભરાવે ખેતલો. ભલાઈ આપા ભલાઈ. એ માડી ગોહિલવાડનું સિહોરી ગામડું તને રૂડું લાગ્યું સિહોર ધામ, એ પણ બેઠી બેઠી મારી ડુંગરની ટૂંકમાં એ ઓલી સામરથ બેઠી સિહોરી. એ મેલડી આવજે મારી મલપતિ તારી ડોકમાં પહેરાવું એકાવન હાર હાર. એ પણ હારને હારને મારી મેલડી હેઠો મેલાય નહીં. એ તો તો મિયાણા ધુણાવે મારી મેલડી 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 મેલડી. આ બેજો આ બેજો. એ મારી દાદા ભીમાના વ્યવહારની દેવી, મારી કુડા કંડિયાની કાળી નાગણી મેલડી. એ દેવી દેવી મેલડી અમારે દિવસો ઘણા ને તું પાથરીએ હોય પાથરા. એ પણ કોક દીક કોક દીક ઉગે મારી કફર તણા. એ તેદી વહ મારે ટાળજે મારી મેલડી મેલડી. આ ચામુંડા હા, આ ચામુંડા હા.
જય મેલડી.
એ મારી કાકા ખૂટે દાદા ભીમાની દેવી અમારે કુટુંબ ખૂટી જાય અને ખૂટી જાય મેલડી ભાઈઓને ભાંડરું, ભાઈઓને ભાંડરું. પણ સાહેબ દેવી દેવી મેલડી અમારે દિવસો ઘણા તું પાથરીએ હોય પાથરા, પણ એમાં કોક દીક ઉગે કફર તણા તેદી વહમા ટાળજે મારી મેલડી. સાહેબ જેને મારા દાદા ભીમાની વ્યવહારની દેવી કહેવાય, અને મારી મેલડી રૂપિયા વાળાના કેસ હોય ને એ તો મારી મેલડી ઠેઠ હાઈકોર્ટ સુધી વિયા જાય મારી. પણ મારી દાદા ભીમાના વ્યવહારની દેવી અમારી જેવા રાગ ભિખારીના કેસ તો મારી મેલડી તારી કોર્ટમાં હોય બાપ, તારી કોર્ટમાં હોય બાપ. અને તેદી મારી મેલડી કહેતી હોય દાદા ગાંડા, કહેતી હોય દાદા ગાંડા, એ એકવાર મને દાદા ભીમાની મેલડીનું નામ લઈને પાંચ ડગલા હાલી નીકળ. અને ગાંડા જો ગરીબ જાણીને ત્રણ ધોલનો ઘા કરી જાય ને તેદી ધોલના મારનારને કાંઈ કહેતો નહીં, તારી ઝૂંપડીએ પાછો વયો જા. સાહેબ હમણાં મારા હાળા ભાવેશભાઈએ કીધું ને કે ત્રણ દી તો કોણે જોયા, પણ તેદી મારા ભીમા દાદા દાદા ભીમાના વ્યવહારની મેલડી કહેતી ગાંડા એ જો હાડા ત્રણ દી જવા દઉં ને, હાડા ત્રણ દી તો નહીં પણ હાડા ત્રણ ઘડી જવા દઉં ને, અને જો પછાડીને મારી નાખું ને એ દાદાના ભીમાની મેલડી મારી નાખું, તારી મેલડી મારી નાખું. એ કુડો બનાવું મેલડી તારો કંડિયો ને બની જા હોનલ મુખી નાગણી. એ પણ જોવા હા મારી મામા ભલાઈ માડી ભલાઈ. એ માડી કળોઈના કાપડાની દેવી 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 દેવી. પણ સર કોઈને વગડે મળી, કોઈને ઝઘડે મળી, કોઈને મિત્ર આહુડે તો કોઈને ઓરતે મળી ગઈ. હમણાં કીધું ને સાહેબ, ગરીબ હોય ને જેને ગુમડું થયું હોય એને પીડાની ખબર હોય, પાટાનો બાંધનાર કે ખબર નો પૂછનાર એની વેદના નો જાણે. આમાં હા મારી સમસાનની મેલડી
ભલો મારી મેલડી ભલો.
વાવા દેવી વાવા.
જોજે એ મારી સમસાનની માલપા રમનારી મારી મેલડી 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 મેલડી. જાયા બાવડા મારા ભુવાના, એ મારી સમસાનની રમનારી મારી મેલડી મેં કિસ નહીં, મેં કિસ નહીં, મેં કિસ નહીં. અરે બાપ, અને આ તો મારી સમસાનની રમવા વાળી કાળી નાગણી મારી ધૂળના ધડીમલાની મારી મેલડી આવી બાપ. અને મારી મેલડી કે દાદા વાલાનો વિહામો બનીને તો હું મેલડી ઊભી રહી, પણ કે બાપ હે મારા વાલા, એ મારા વાલા, મારા વાલા ના રે વિહામા મારી દેવી દેવી દેવી, હે મારા વાલા વિહામા વિહામા. બાપા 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 બાપા.
આ કચ્છી સેલોર, આ કચ્છી સેલોર. બોલીએ મેલડી માં.
હા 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 હા, પાંચ મિનિટ વાર્તા કરી નાખે બાબા. બોલો, હવે તો એ ભુવા છે ને એટલે ના ના હા ના, તમે આવી જાઓ એટલે વાર્તા થઈ જાય એમાં એમાં જ. હાલો
આવતા રહ્યો સુખા બુઆ, આવતા રહ્યો.
આવી આવશે. હાલો. હા, મારી પૂંજા ડોહાના વ્યવહારની, મારી કણબીની કાળી નાગણી, મારી મેલડી બાબો. એ મારો અર્જુન દાદાનો કોઈ વ્યવહાર પડ્યો હોય મેલડી પાસે હો, એ તો આવું જ પણ મેલડી લાવે લે. હું કો થોડાક આવે ઈ આવે આવે. આપણે ચાલુ કરો, એમાં મારી મેલડી આવશે પૂંજા ડોહાના વ્યવહારની બાપ.
શું કરું બોલો?
ચાલુ કરો મેલડીની.
આ તો તમારું ગામ છે, તમે કયો એમ આમ કરી
અને એમાં મારે બની વિના જજમાન તમે
એના બસો અલગ થાય.
કન્યા. આહા, એવા ભાવેશભાઈ ગુજર, જેનો અંજો ઝાલાવાડની માઇલપા તો નહીં પણ દેશ વિદેશની માઇલપા નામ છે ભાવેશભાઈ ગુજર. એવા અમારા સુખદેવ બની બીનું શાલ ઓઢાડીને સન્માન કરે. તાળી પડો, તાળી પડો.
ભાઈ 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 ભાઈ, તાળી પાડો, તાળી પાડો.
હા, અને બાપ અને મારી મેલડી આવવાનું મારા ભાવેશભાઈ શું કે બાપ, લીલી નગરમાં ગેલી ગુજરાતમાં, લીલી નગરમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં.
અગિયારસો.
એવું ગમણા ન કરો ક્યારે રમણા રમજો રે માં. મારી મેલડી, મારી મેલડી, મારી મેલડી રમવા આવે ને ભુવા રમજો રે માં. આ જોગરણા, આ જોગરણા, આ પરમાર.
એ તો કુડો બનાવું મારી મેલડી, તારો કંડિયો ને બની જા હોનલ મુખી નાગણી. એ પણ જોવા જોવા મારી મેલડી દેશ ને વિદેશ, એ મારો માવતર બનવા મેલડી મેલડી મેલડી. એ તો ધૂળનો બનાવું મેલડી, તારો ધડીમલો ને માથે તાણું એમાં ત્રિશૂલ. એ પણ સમરણ સમરણ કરું મારી મેલડી દિવસ ને રાત. એ મારો માવતર બની જા મેલડી. એ કવિ કે હાલાર બરડો નાઘેર ફર્યો ને ફર્યો સોરઠ સર્વો દેશ. એ પણ મારગ મારગ લીધો તેદી હોરઠ તણો. એ જ્યાં પાણી રે હુંડાના હતા ફે. મારી દેવી પૂજકના ડંગાની કાળી નાગણી, મારી ટપોરલ મેલડી મેલડી. પણ સત જેને મારી કુડા કંડિયાની કાળી નાગણી કહેવાય. બાંધો તો બંધાય નહીં, ઝાલો તો ઝલાય નહીં, અગ્નિનો ગોળો મારી મેલડી કહેવાય સાહેબ. અને મેલડીની તો શું વાતું કરવી, ભુવા મેલડીના તો શું વખાણ કરવા. દુનિયામાં સાહેબ મેલડી એક, એક એવું ધર્મ છે, હારાના ગાડે તો હવ કોઈ બેહી જાય, પણ કદાચ જો દુબળ માણા મારી મેલડીને યાદ કરે ને, મેલડી કે ગાંડા કદાચ તારો અંતરનો પોકાર પૂરો ન થાય ને, ઈ પેલા જો ન ભોગું ને, એ તો તો કળિયુગના રાજા મને મેલડીને કોઈ નો માને સાહેબ, મેલડીને કોઈ નો માને સાહેબ. એવી મારી મેલડી દેવની વાત કરું, મારી મેલડી દેવની વાત. જુનાગઢ જિલ્લાનું નાનું એવું પંખીના માળા જેવડું ગામ, પણ બાપ જુનાગઢ જિલ્લાનું નાનું એવું પંખીના માળા જેવડું હાકરોળા કરીને ગામ. અને સાહેબ મેલડી કોઈ એક સમાજને નથી, બધાય સમાજને મળી, પણ મેલડીનું ભજન કરતા આવડવું પડે. મારી મેલડી કે ગાંડા એકવાર જો મને મેલડીને તારા હાચા ભાવથી તારું મસ્તક નમાવી દે ને, એ પછી ચોવીસ કલાક કે અડતાલીસ કલાક જો દુનિયાની સામે ક્યાંય તને નમવા દઉં ને, તો તો મને મેલડીને કોઈ નો માને, કોઈ નો માને. તળપદા કોળી સાહેબ નામ જેનું મિત્રો નાથો છે. પોતાના ઘરે સાહેબ આઠ વર્ષનો દીકરો અને સાત વર્ષની નાની એવી દીકરી, પણ પોતે સાહેબ પોતાના ઘરે ગરીબાઈ એવડી ભૈડો લઈ ગયેલી કે પોતે આખો દિવસ લાકડા કાપે અને જુનાગઢમાં જઈને સાહેબ વેચે ને, એ વેચીને સાહેબ જે કોઈ રૂપિયો બે રૂપિયા આવે ને સાહેબ, જેનો પરિવારનો ગુજારાન ચાલે, આવી જેની ગરીબાઈ. પણ સાહેબ નાથો કોળી મારી મેલડીનું ભજનને કોઈ દી ચૂકતો નથી, મારી મેલડીનું નામ લેવાનું ભૂલતો નથી. એ જેને હુતા મેલડી, ઉઠતા મેલડી, ખાતા મેલડી, જેને પીતા મેલડી. પણ મારી મેલડી દેવને વાત વધારવી હશે, પણ આવડા સાહેબ નાથા કોળીનો નિત્ય કર્મ અનુસાર સવારે સાત વાગે જાગી નાઈ ધોઈ દેહને પવિત્ર કરી અને હાથમાં સાહેબ કુવાડો અને રાઈસ લઈ અને જંગલની માલકોર સાહેબ લાકડા કાપવા વયો જાય, ડેલીનો રૂટ. પણ જેમ ત્રિલોકના નાથને તમારું દુઃખ મંજૂર ન હોય ને, એમ ક્યારેક તમારા ઘરનું સુખય મંજૂર ન હોય સાહેબ. અને મિત્રો દુઃખ ગમે એના ઘરે આવે ને, કોઈની ડેલી ખખડાવી નથી આવતું હું કાલ તારા ઘરે આવવાનું છું. એ કર્મે લખેલ કીર્તન ડાયરો છઠ્ઠીના કોઈના ચૂકે નહીં, પછી તમે હુનર કરો હજારી તમને આખર વેળાએ આડા આવે. પણ આવડો આ નાથો કોળી સાહેબ હાથમાં કુવાડો અને રાઈસ લઈને લાકડા કાપવા હાલતો થયો ને, એને ખબર નહોતી કે આજ મારું મોત મને બોલાવે છે બાપ, મોત મને બોલાવે છે બાપ. આવડો આ નાથો કોળી જંગલની માલપા હાલી નીકળે હાલી નીકળે. પણ બાપ આવડો આ નાથો કોળી જંગલમાં તો આવ્યો, પણ સાહેબ રોજ લાકડા કાપી કાપીને તેથી એને ક્યાંય બાવળ ન મળ્યા ને સાહેબ ઊંડા આઘા જંગલમાં વયો ગયો. નાથા કોળીને ઊંડા આઘા જંગલમાં જાવું અને મોટો અડીખમ તોતિંગ બાવળ જોઈ ગયો. પેલા તો સાહેબ બાવળને જોયો એટલે ત્રણ તાજમ કરીને મારા ત્રિલોકના નાથને, મારા ઈશ્વર ભગવાન ભોળિયાનાથને યાદ કરીને એટલું કીધું, પ્રભુ પ્રભુ આજ તમે મને એવી મારી આજીવિકા દેખાડી છે કે કદાચ ત્રણ દી નહીં પણ હાથ હાથ દિવસ લાકડા કાપીશ ને તોય મારે બીજે ક્યાંય રખડવું નહીં પડે. સાહેબ ગરીબડો માણા બહુ રાજી થઈ ગયો. બાવળના થડે કુવાડો રાસને મેલી અને બાવળને ત્રણ તાજમ ભરી નાથો કોળી એટલું બોલો, વનની વનરાય, હે વનની વનરાય, વનની વનરાય, મને ખબર છે કે તમારા માથે કુવાડાને મારા ઘા કરું છું ને, તમારામાં જેમ મારામાં જીવ છે એમ તમારામાં જીવ છે, પણ હું કરું, મને તો મારી ગરીબાઈ તમારી ઉપર ઘા કરાવે છે બાપ. નાથો કોળી આટલું બોલી બાવળના ઝાડની ઉપર ચડી જાય.
પણ સાહેબ, નાથો કોળી બાવળના થડની માથે ચડી અને ત્રણ પખાડી જે ડાળ હતી ને એની માથે સાહેબ ઉભો રહીને એક ઘા, બીજો ઘા અને ત્રીજો ઘા કર્યો ને સાહેબ, નાથા કોળીને ખબર નથી કે આમાં કાળા મોઢાળો નાગ અંદર પડ્યો છે. આજ મારું મોત છે એ નાથા કોળીને નથી ખબર. એક ઘા, બીજો ઘા અને ત્રીજો ઘા કર્યો ને ત્યાં તો સાહેબ બાવળના થડના પોલાણમાંથી કાળોતરો નાગ નીકળ્યો.